શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શ્રીનાથજી બાવાય મારા, શ્રીનાથજી બાવાય મારા, ચરણ સેવું તમારું રે શ્રીનાથજી બાવાય મારા, ચરણ સેવું તમારું રે શ્રીનાથજી બાવાય મારા. એક ઊંચી તે પૂજાધારી, એક ઊંચી તે પૂજાધારી, તેને ખબર મુજને પડી રે શ્રીનાથજી બાવાય મારા, તેની ખબર મુજને પડી રે શ્રીનાથજી બાવાય મારા. ગોવિંદે હાથ ઝાલ્યો મારો, ગોવિંદે હાથ ઝાલ્યો મારો, અષ્ટાક્ષર મંત્ર આપ્યો રે શ્રીનાથજી બાવાય મારા, અષ્ટાક્ષર મંત્ર આપ્યો રે શ્રીનાથજી બાવાય મારા. મથુરા નગરીમાં અવતરિયા છો, મથુરા નગરીમાં અવતરિયા, તમે ગોકુળિયામાં જઈ વસિયા રે શ્રીનાથજી બાવાય મારા, ગોકુળમાં જઈને વસિયા રે શ્રીનાથજી બાવાય મારા. દેવકીજીને ઓદર વસિયા, દેવકીજીને ઓદર વસિયા, માતા જશોદાના દૂધડા પીધા શ્રીનાથજી બાવાય મારા, માતા જશોદાના દૂધડા પીધા શ્રીનાથજી બાવાય મારા. ગિરી ગોવર્ધન તોડ્યો છે, તમે ગિરી ગોવર્ધન તોડ્યો છે, તમે ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો છે શ્રીનાથજી બાવાય મારા, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે શ્રીનાથજી બાવાય મારા. નિત નિત બાળો રાજા છો તમે, નિત્ય નિત્ય બાવા રાજા છો, તમે લાગો છો મનમોહન પ્યારા રે શ્રીનાથજી બાવાય મારા, લાગો છો મનમોહન પ્યારા રે શ્રીનાથજી બાવાય મારા. તમે કાળી નાગને નાથો છે, તમે કાળી નાગને નાથો છે, તમે નાગણીઓને દર્શન દીધા છે શ્રીનાથજી બાવાય મારા. ગણ્યુંને દર્શન દીધા છે શ્રીનાથજી બાવાય મારા. તમે વનમાં મોરલી વગાડી છે, તમે વનમાં મોરલી વગાડી છે, તમે સુરથી ગાયોને બોલાવી રે શ્રીનાથજી બાવાય મારા. તમે સુરતી ગાયોને બોલાવી રે શ્રીનાથજી બાવાય મારા. તમે વનમાં તે રાસ રમાડ્યા છે, તમે વનમાં તે રાસ રમાડ્યા છે, તમે એક ગોપીને એક કાન રે શ્રીનાથજી બાવાય મારા. એક ગોપીને એક કાન રે શ્રીનાથજી બાવાય મારા. તમે દર્શન માટે મને બોલાવી, તમે દર્શન માટે મને બોલાવી, તમે વારી વારી દર્શન દીધા રે શ્રીનાથજી બાવાયમાં. તમે વારી વારી દર્શન દીધા રે શ્રીનાથજી બાવાય મારા. તમે વન રાતે વનના વાસી છો, તમે વન રાતે વનના વાસી છો, હું છું તમારી શરણની દાસી રે શ્રીનાથજી બાવાયમાં. હું તમારા શરણની દાસી રે શ્રીનાથજી બાવાય મારા. સુરદાસ કહે હું વનરાવનમાં રહું છું, સુરદાસ કહે હું વનરાવનમાં રહું છું, દાસ થઈ હરિ ગુણ ગાવ છું શ્રીનાથજી બાવા અમારા. હું દાસ થઈ ગુણ લાગાવ છું શ્રીનાથજી બાવાય મારા. ગોપી મંડળ કરે વિનંતી, આજે ગોપી મંડળ કરે વિનંતી, વાલા દેજો એમને વ્રજમાં વાસ રે શ્રીનાથજી બાવાય મારા. દેજો શ્રી વ્રજમાં વાસ રે શ્રીનાથજી બાવાય મારા. શ્રીનાથજી બાવા અમારા ચરણ સેવું તમારું રે શ્રીનાથજી બાવાય. હું ચરણની સેવા કરું રે શ્રીનાથજી બાવાય મારા. રાખો ચરણની પાસ રે શ્રીનાથજી બાવાય મારા. શ્રીનાથજી બાવાય મારા. બોલો શ્રીનાથજી બાવાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભ કુળ સમસ્ત પરિવારની જય.